હાય ગાઈસ, કેમ છો? રાધે રાધે. તો ફરી મારા નવા વિડીયોનું સ્વાગત છે. અત્યારે તમને મારા મોઢા પર ઇમોજી દેખાતું હશે કે આના મોઢામાં નવીન શું છે, તો મને શરમ આવે છે તમને બતાવતા. મારા મોઢામાં કાંઈ ખરાબ નથી, પણ મને નથી તો બતાવી દઈશ. તો પહેલાં તમે લાઈક કરજો, બાકી ત્યાં સુધી તમે લાઈક નહીં કરો ને ત્યાં સુધી મારા પર તમને ને ઇમોજી દેખાશે ને. આમ જો બધા પતંગ ચગાવે છે અને એ દીક્ષિતને મજા નથી તો એ સૂતો છે. મોઢા પર તો ઇમોજી જ આવશે. હું બતાવી દઉં, ચલો તમને. રેડી? જો બધા પતંગ ચગાવે ને 1 2 3 સ્ટાર્ટ કહી દો. 1 2 3 એન્ડ સ્ટાર્ટ. જો કે બીજું કાંઈ નવીન નથી, પણ મારા મોઢા ઉપર કે ને કે મને નંબર આવી ગયા છે, આંખના નંબર તમે જોઈ શકો છો. નહીં તો હું શેર કરતો યાર, વિચાર કરો, મને એટલું ઓલું થાય છે ને. આમ જો બધા અત્યારે પતંગો ચગાવે છે. અને આંખની વાત કરીને તો મને 3-4 દિવસથી માથું બહુ દુખતું હતું, એટલે મેં કીધું લાય હે ને હું થોડોક બ્લોગ શૂટ કર. એટલે પછી મેં કાલે ને રામ અહીં જસદણમાં જ રામ ચશ્મા ઘર, હા એ જ નામ છે, અને એ ત્યાં ગયા ને તો એને કીધું કે એક આંખમાં સવા છે અને એક આંખમાં એક છે. તો અમે બતાવવા ગયા ને તો તમને ખબર છે નંબર એવી છે ને, હું એકડા વચાવે ડન કોણ એવું કંઈક વચાવે, એ વચ્ચે તો દેખાતું નહોતું. બસ લેન્સ નાખીને એટલે આજે જો ચશ્મા કરાવ્યા છે. ચશ્મા કેવા લાગે ને જરા કોમેન્ટ કહી દેજો ને. અત્યારે એમ જો જો ફરતી ઘર અત્યારે મસ્ત સનસેટનો વ્યૂ છે ને, જો કે અત્યારે સૂરજ દાદા ડૂબી ગયા છે, કયું ના. જો અહીંયા કોકની પતંગ ચગે છે ને, આને આજે મજા નથી તો હું તો છે અને ઓલો આમ ચગાવે છે. તો બી કન્ટિન્યુ બન્યા રહેજો. અને જે મારી મમ્મી પાસેથી, બધા પાસેથી હું નહીં પણ મમ્મી પાસે ઇન્ટરવ્યૂ લઈશ કે મને કેવો લાગુ છે ચશ્મામાં. બાકી તો આપણે ચશ્મા એ જોલો હાથ પાડે એ કે મારો વિડીયો ઉતાર જમજો. હે જરીક પતંગ ચગે ને પાવરનો પાર નથી. હા હા, અને આ ચશ્મામાં કેવો લાગુ જરા કોમેન્ટ કહી દેજો. થોડોક આડા હોય ને એવું લાગે છે. હજી એક દી મને વાંધો પડશે, કારણ કે મેં ને કોઈ આ રીતે નંબરના ચશ્મા મારે નથી આવવાના, પહેલી વાર આવ્યા છે. જો કે બહુ મારા નંબર નથી, બાકી અડધાને 3 હોય, 4 હોય, 5 હોય, મારે તો 1 ને 1.25 જ છે, એટલે કે વાંધો જેવું છે જ નહીં, એટલે વાંધો નહીં આવે. હવે કન્ટિન્યુ બની આવે છે. જો અહીંયા સુધી મિની વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરવાનું ઠોક દેજો. હવે થોડીક વાર મળીએ. તો મિત્રો હવે હું ફાઇનલી નીચે આવી ગયો છું. જો કે નીચે તો કયું ન આવ્યો છું. અત્યારે વાગ્યા 7 અને હું 6:30 નીચે આવી ગયો છું. મેં કીધું ને મારી મમ્મીની રીતે ઇન્ટરવ્યૂ મીન્સ કંઈક પ્રશ્ન પૂછીશ અને પ્રશ્ન ચલો આપણે પૂછીએ. અને જો મારા ફ્રેન્ડે લખ્યું હતું, માનો ખોળો એટલે પણ એ દુનિયા આવે ને તે દુનિયા લખ્યું હતું, દુનિયાની સૌથી સલામત હેત મોમડેટ, પણ એ વર્ષાબેનને ભાવેશભાઈ લખવાની જરૂર હતી. તો મમ્મી, હાય મમ્મી, જય શ્રી કૃષ્ણ, રામ રામ ને સીતારામ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ ને સીતારામ.
નંબર આવી ગયા મારે ફાઇનલી.
તો ખબર જ છે.
તમારું શું કહેવું છે એના માટે?
દેખાવા માંડ્યું ને હવે.
એટલે દેખા કે દેખાવા માંડ્યું ને, વાહ. देख सकते हो। इधर देख, मैं तेरा फोटो खींच रहा हूँ। ખચર ખચર. જો જો, એક વસ્તુ કહું, જો આ બંધ થઈ ગઈ લાઈટ. આ ઓટોમેટિક લેમ્પ હે, બીજું કાંઈ નથી. તમે સમજો ને, એવું કાંઈ નથી. અને હવે તમને દરેક વિડીયો તમને ચશ્મામાં જોવા મળશે. અને જો અડધા તો શું કરશે ખબર કે હાચીના ચશ્મા આવી ગયા, ચશ્મા પહેરી હાચીના આવી ગયા ચશ્મા, ખબર નહીં તો તમે કે કરો શકો છો. હાચી મને ચશ્મા, મને શોખ નથી કે મને પહેરવાના ચશ્મા. શું થયું? કાંઈ વાંધો નહીં. તો હે ને થોડીક વાર હે ને હવે ફાઇનલી ગાઈઝ, અમારું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અત્યારે વાગ્યા છે 8, 8. તમે જોઈ શકો છો, અમારું ગુડ મોર્નિંગ થઈ ગયું છે સરસ રીતે પંખીના કલરવ સાથે સાથે થઈ ગયું છે. આજે મેં ઉપર, આજ મેં ન્યૂ ટી શર્ટ લીધું નહીં પહેર્યું છે. ઉપર દુધિયા ટી શર્ટ, નીચે આ લેંગો. આ નાઇટ ડ્રેસનો લેંગો છે. બાકી બધો ધોયા છે મારા લેંગા, તમને બતાવું છું. લેંગા ધોયો હે મારો. જો અમારી મમ્મી નવરી થઈ ગઈ છે તો મંદિરે જઈશું. હવે મંદિરે જઈએ. બોલો, શું કહેતા હતા?
મંદિરે જઈએ.
બાકી જો અહીંયા ધનવેલ પણ ખૂબ ઊંચી છે. બધાના કપડાં અહીંયા જ સુકાય, એટલે બાકી અડધા ધાબે સુકાય, અહીંયા ન સુકાય, ન સુકાય. હજી આ ચશ્મા હે ને તો મને બે દી આ કાન બહુ દુખે છે. હવે પાછો મંદિર આવીને મળ્યું. ગાઈઝ, જો મેં આમાંથી લીધા રામ ચશ્મા, ચશ્મા ઘર. અને જો મહેંદી હે ને હજી મારી મમ્મીએ હાચવી રહી છે. એ મહેંદી કેમ હજી હાચવી રહી હે?
પાછી મૂકી તે.
બતાય તો.
જાવી જોઈને.
બતાય પાછી. મેંદા નો મૂકે, મેંદા મેંદા. અત્યારે માંડવી હનમાં લેસન થઈ ગયું અને કેટલું તો દીક્ષિતને મચાર જઈને પાછા દવાખાને લઈ ગયા છે. અને અત્યારે રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે અને આજે ટિફિન હતું તો અત્યારે રસોઈ કેમ અત્યારે રસોઈ શરૂ કરી દીધી? એ કે ધીરે.